તો જો મિત્રો, અમારે વરસાદ જ્યાં પછી ઘણા દાડા થઈ ગયા તો એ હજુ પાણી આ જો સુકાયું નહીં. આ જો, અને ઝરણું પડતું હોય એમ જ રીતે પાણી પડે. જો મિત્રો, આ જો, આ જો.
લોંગ તળાવ આવી ગયું કોક મંદિર.
આ જો મિત્રો, હજુ તે પાણી સુકાયું નથી. વરસાદ જ્યાં જ્યાં વરસાદ જ્યાંનો જ્યો ત્યાં પછી ઘણા દાડા થઈ ગયા. અને આ જો અમારું તલાવ, હા, અમારું તળાવ. આ તળાવ એ જો હજુ તે ભરાયેલું જ છે મિત્રો. આ જો, અને આ છે ખોડિયાર માતાનું મંદિર જે આપણે આવેલા છે. તો આ છે મિત્રો, જો મોટી ટોકી. જો મિત્રો, આગળ શંકર ભગવાનનું મંદિર આવે. તો આ છે શંકર ભગવાનનું મંદિર જો આપણે અત્યારે આયા છે. તો જો મિત્રો, અહીં ગાડી અહીં આપણે લપસણી છે અને આ શંકર ભગવાનનું મંદિર. અને હિંચકો તો પણ હિંચકો તોડીને પછી બ્લોક નાખી દીધા. અને આ પાર્થભાઈ તો સડી જાય લપસણી ખાવા. તો મિત્રો પડી ગયા. તો જો આ હનુમાન દાદાનું મંદિર છે. આ જો મિત્રો.
તો આ હું છે તો મને ખબર નહીં મિત્રો. અને અહીં જેસીબી ટ્રેક્ટર ને એવું ગમે તે કામ કરે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે હનુમાન દાદાના મંદિરે અને આપણે અહીં ગાડી આપણું બાઇક મેલ દીધું. અને હો મિત્રો, પાર્થભાઈ તો લપસણી ખાવા સડી જશે જો, અને ભૂએ પડી ગયા. અને આ જો આ પંખી ઘર મિત્રો, આ જો મને તો ઘણી મજા આવે એમ કે. પછી આ હનુમાન દાદાનું મંદિર જુઓ મિત્રો, આ હનુમાન દાદાનું મંદિર. અને આ જો પાછળનું સીન છે એવું જોરદાર લાગે. અને ગાડી બેહવાની વ્યવસ્થા પણ કરેલી. અને એ ટ્રેક્ટરના જેસીબી તે માટી લઈ જવાનું કામ કરે જો મિત્રો. અને આ છે મોટી ટોકી અને આ હવન કુંડ છે જો. અને આ છે મિત્રો મોટું વડનું ઝાડ જો. અને આ પાર્થભાઈની મજાનું કોઈ પાર નહીં જો.
બહુ મજા આવે.
તો જો મિત્રો, અને આ છે રોડ જો.
ઈકનથી હટી જાઉં, ઈકન જવાનું.
તો ઉતરો ને સમ. અને આ છે રસ્તો.
અહીંયાથી પકડ્યા વગર હડી જાવ તો.
તો જો મિત્રો, છેકુદી સડી જ્યાં. અને આ છે હનુમાન દાદાનું મંદિર જે આપણે જોયું. અને મિત્રો, હવે આપણે જવાના છીએ એક એવી જગ્યાએ જો ગાડી હું તમને જે તાણ બતાવી, ખૂબ જ સરસ જગ્યા છે મિત્રો, જો તમને બહુ જ મજા આવે. અત્યારે બતાવે પછી તમે video જોયા નહીં એટલે હવે નહીં બતાવતી, પણ સિગરેટ રાખું છું. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો આ છે હનુમાન દાદાનું મંદિર.
video મંદિરે
તો જો મિત્રો, પાર્થભાઈ દર્શન કરે છે હનુમાન દાદાના.
અંદર જા જવું હોય તો.
તો આ છે પોઠિયો અને આ કાચબો. અને આ હનુમાન દાદાની મૂર્તિ છે. અને આ છે ગણપતિ દાદા.
આ પાછળનું વ્યૂ પોઈન્ટ છે, જુઓ મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધો છે. આમાં આપણે જઈએ એક એવી જગ્યાએ જો તમને બહુ જ મજા આવશે, જ્યાં ગંગામાનું ખુદ વહે છે, ત્યાં જઈએ. તો ચાલો મિત્રો, જઈએ ત્યાં.